કેવું લાગુ જોરદાર ને? માહોલ બને, ખાલી વ્યૂ જો, પબ્લિક નો પ્રેમ જો, બહુ મજા આવશે.
જોઈ લો ભાઈ, માહોલ બહુ ગરમ છે.
માહોલ પાંડરવાડામાં અઘરો બની ગયો. ડાન્સ કરજો, ડાન્સ કરો, નાચો નાચો નાચો. ચલો ભાઈ, આપણે રેડી થઈ ગયા છીએ. આને આપણે જોડે જ રાખવો છે. એ બધું બધું બહુ બધું ફરવાનું છે, અહીંથી બધું જોતા જઈએ અને પછી રામ મોબાઈલના ઓપનિંગમાં આપણે બધા જઈએ. બાકી કેવું લાગુ જોરદાર ને? હવે ભાઈ અમે એમ્બેસિડર લઈને અહીંથી નીકળીએ છીએ, હું અને બાપુ, આપણે ઓપનિંગમાં જવા માટે. તો ચલો હવે જઈએ, એમ્બેસિડરની ફૂલ મોજ માણીએ. હવે ઓગણીસ ઓગણીસો ને પંચાણું ના મોડલમાં બેઠા છીએ ને સોંગે આપણે એવું જ વગાડી દીધું છે. એમ્બેસિડર જૂની. જો ભાઈ, આ બધા આપણા શું કે ચાહક મિત્રો છે. માહોલ બને બરે બરે ભાઈ, મજબૂત માહોલ છે અને તમે ખાલી વ્યૂ જો, પબ્લિક નો પ્રેમ જો, બહુ મજા આવશે.
જોઈ લો ભાઈ, માહોલ બહુ ગરમ છે. ભાઈ આપણા ત્યાં આગળ છે, ભાવેશભાઈ આપણા ત્યાં આગળ છે. માહોલ બહુ ગરમ છે.
માહોલ ગરમ ભાઈ ફૂલ.
હા, વિસનગરનો બંકો એટલે કે આપણો ભાઈ ટ્રેક્ટરનો ડ્રાઈવર આવી ગયા છે. હા, બધા બેસી જાઓ.
બધાના ફોટા બોટા બધું પાડવા પડશે.
તમામ મિત્રોને વિનંતી, હવે સ્ટેજ ઉપર ના આવશો.
બધું જ કરવાનું છે આપણે. આવી ગયા છે ને યાર, ફાઇનલી એટલું બધું વેટ કરાવ્યું.
કાર્યક્રમની શરૂઆત કરવા દો ભાઈ, ફોટા તો બધાને પાડવાના જ. હવે નીતિરાજસિંહ ફુવા, ભાવેશભાઈ એટલે કે ઠંડા વાઘ આવી ગયો છે ભાઈ, મોજ કરાવી દીધી. અરે બાપુ, અનિરુદ્ધ, આપણી તો એન્ટ્રી જ કંઈક અલગ હોય મારા ભાઈ હો.
हाँ भाई, पांडरवाड़े की પબ્લિક में रीच चढ़ी गई है.
હા, મોજ કરાવી દીધી. હા, મન તો પછી રી ચડેલા ઉપસ્થિત છે ભાવેશભાઈ એટલે કે thandapaan, અને એમના ડાયલોગ માટે તમે રાહ જોઈ રહ્યા છો, મને ખબર છે. તમે જોરથી બોલશો ને હા તો જ હું એમને એમ કહીશ કે ભાઈ બોલો ડાયલોગ. ના મજા આવી, ના મજા આવી. એક વખત વાહ વાહ, પંદરવાળા મોજ કરાવી દીધો. ભાવેશભાઈને તમને વિનંતી કરું છું કે પાંડરવાળાની પબ્લિકને મોજ કરાવે.
અરે જોરદાર અવાજ કરવાની છે.
કેમ છો પાંડરવાળાના બંકાઓ? રી બી ચડે કે નહીં?
અરે ચલો તો ચાલે.
હા, ક્વાર્ટર ના ચડાવતા હો, ખાલી રેત ચડાવજો.
I love you Pandarwada.
I love you too.
કયો કયો ડાયલોગ સાંભળવો છે? મરદના માથે મેણું ને ઇઠોતેર રૂપિયાનું લેણું, એનો મરદ કહેવાય. નકર આ કોટો ચડાઈને જ ફરું હો. બાર બાર નીકળતો ના, નકર તારી પેઢી વિખારી નાખે બધો. આ તો બંકા પાંડરવાળા હે ભાઈ. હવે મેં ને કન્ટેન્ટ થોડો ચેન્જ કર્યો છે, તો ભાઈ એમાં બી તમારે ભાઈ બધા જ ભાઈઓને સપોર્ટ કરવાનો છે, તો કરશો કે નહીં કરો? બસ તારે બસ, જેવો પ્રેમ આપે છે એવો આપતા રહેજો. બીજું શું કહું, મજા ને? હા, અને ભાઈ આપણે મોબાઈલ શોપ આપણા રામ મોબાઈલ ની આજે ઓપનિંગમાં આવ્યો છું, તો ભાઈ હવે મોબાઈલ મોબાઈલ બહુ મોબાઈલ હેડફોન કંઈક સારું એવું જોતું હોય તો હવે મારું રાખીને ભાઈ તમારે અહીંયા આવવાનું છે, આવવાનું જ નહીં? નકર ભાઈ મને તો ભાઈ મને તો બહુ રીત ચડે. Thank you ભાઈ, બધાએ સપોર્ટ કર્યો, આટલો બધો પ્રેમ આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર.
બાકી ભાવેશભાઈ, અમારે પાંડરવાડાની પબ્લિક કેવી લાગી?
ભાઈ મને સ્ટેજ ઉપર ચડાવી દીધો બંકાએ. જે બોલવાનું તો આપણે બોલી લીધું, બીજું બોલાય એવું નહીં આપણે. એટલે હવે ખાલી મજા કરો અને બધા ભાઈઓને સાથ સહકાર આપો, બરાબર ને? ઓકે, ચલો, હજી એક વાર રીત ચડાવીએ. હજી હજી એક વાર, વન્સ મોર.
કયું ડાયલોગ બોલવું?
હા, મને તો બહુ રીત ચડાયો.
બીજા કલાકારોને સ્વાગત કરી રહ્યા છીએ, સાફો પહેરાઈને એમનું સન્માન કરી રહ્યા છીએ આપણે.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જેવું વિચાર્યું તે જાતનું થઈ ગયું ભાઈ. થોડું બાપુ ના બાપુ ટેબલ. આ ભાઈ ઠંડા પણ લઈને આવ્યો.
એક વિડીયો બનાવો પેલા છોકરાને આવા દો.
એ પપ્પુને લેજે, પપ્પુને વિડીયોમાં લેજે ભાઈ.
એક વિડીયો લઈ
આયો.
વિડીયો બનાવી લો, વિડીયો બનાવી લો.
લઈને આવે જોડે બનાવો.
thandapaan જોડે વિડીયો બનાવો.
ચલો, ગિફ્ટ આપીએ આપણે.
ભાઈ thandapaan આપ્યો.
રી રી ચડે મને તો, રી ચડે. બોલ બોલ.
મને તો રી ચડે.
ઉતારજો સો ચાલશે.
દુકાન આગળ થોડી જગ્યા કરજો ભાઈ. જાણીઓ ઝીણા ઝીણા છોકરા ના
જય શ્રી રામ.
ફૈઝાનભાઈની ટીમ એક્ટિવ એક્ટિવ છે, પછી ધક્કો બક્કો આપી દે તો પછી ગુરુ ના રહે હમણાં. ભૂલ પડી જાય ભાઈ પછી.
ડાન્સ કરજો, ડાન્સ કરો, નાચો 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 તો ખરું, નાચો તો ખરું, નાચો, ડાન્સ કરો. ભાઈ આપણે જે ઓપનિંગ માટે આવ્યા હતા ને, આ ભાઈની શોપ છે, આપણે શું દિનેશભાઈ અને રામ મોબાઈલ છે ને, આમનું ઓપનિંગ હવે કમ્પ્લીટ થઈ ગયું અને તમારા બધા જ ભાઈઓને આ જગ્યાએ આ આજુબાજુના દરેક લાગતા ભાઈઓને મોબાઈલ અહીંથી જ લેવા એવી વિનંતી. મેં મારું બેસ્ટ આપ્યું, હવે તમે તમારું બેસ્ટ આપો, બરાબર ને ભાઈ? ચલો, જય શ્રી રામ.
હા, મારો બંકો આવ્યો. આ વિસનગરનો વિફરેલો વાઘ આવ્યો. આ વિફરેલો વાઘ આવ્યો. બોલા હવે ભાઈ, સ્ટેજ ઉપરથી મિત્રોને વિનંતી. પાંચ મારો મોટી ગાડીનો ડ્રાઈવર છે, ટ્રેક્ટર ડ્રાઈવર છે. હા, મને તો બહુ ચલો. રામપાલભાઈ સ્ટેજ ઉપર આવી જાય.
ડાયલોગ બોલી ગયો thandapaan.
તારે જો પાછા આવજો PANDARWADA.
બહુ રીસ ચડે જતા ના હોય PANDARWADA.
નવા કન્ટેન્ટમાં સપોર્ટ કરજો ભાઈઓ.
નવા નવા કન્ટેન્ટમાં સપોર્ટ કરજો હો. ગાળો હવે બંધ કરવાની છે. હવે સાવધાન હાવ. હા, ફાઇનલ રીલ્સ આવશે તમારા, જે તમને ટોન ગમે ને કે ક્વાર્ટર ચડાને જ ભરવું. ચલો ભાઈ, હવે ફાઇનલી આપણા રામ મોબાઈલ નું ઓપનિંગ પતી ગયું છે અને હવે અમે અહીંથી જમવા નીકળ્યા છીએ. શું જમીએ તમને જઈને બતાવીએ, બરાબર ને ભાઈ? જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ મોબાઈલ.
ચલો ભાઈ, ફાઇનલી આપણે જમવા પહોંચી હારી એવી હોટલમાં.
એની જયારે ઝૂંપડી હતી ને ત્યારથી હું ખાઉં છું.
હા, જોઈ લો, અત્યારે તો આ ચાલુ થઈ ગયું, બીજું બધું આવે છે, આવે એટલે હું તમને બતાવું, બરાબર ને? ચલો બાપુ, બાય બાય કરો જરાક. ચલો, બીજી બધી આઈટમો બાકી જ છે બહુ બધી જમવાની. ચલો, હાય કરો બધા.
બધા આ કરો.
હા
હા, મને તો બહુ રીત ચડે.
ચલો ભાઈ, ફાઇનલી આપણે અહીંથી એને જમીન હવે નીકળીએ છીએ. ઇવેન્ટ પતી ગઈ છે, હવે ઘરે જવા નીકળીએ, બરાબર? ચલો, બાય બાય.
એટલે પણ ભાઈ
આર્યો, મળીએ મળીએ.
ભાવેશભાઈ, તમે મને ભૂલી ગયા.
હા, I love you too.
Love you.
અરે અરે, ચલો, જય માતાજી, જય શ્રી રામ.
એટલે.
ભૈલું, જય અંબે.
ફાઇનલ. ચલો ભાઈ, ફાઇનલી આપણી ઇવેન્ટ પતી ગઈ છે. હવે લેવા બીજા હતા અને મૂકવા આપણા કાકા આવે છે. અને બહુ મજા કરી, પબ્લિકનો બહુ સપોર્ટ હતો પાંડરવાડામાં. અને ફરી મળીએ આપણે નવા બ્લોગમાં, બરાબર? જય શ્રી રામ. જય શ્રી રામ.